ખિલાફ કઈ નહીં, મને પેલા સમજણ તો પડવી જોઈએ ને, કામ વાંધો ને કામ નથી. કેનો વાક કેનો, મારો મગજ જ કામ નથી કરતો.
છોકરી કામ કરે દુનિયા.
ની આપણા ભંજામાં ચાલતું.
શું કામ ચાલતો તું આપણે ભૂંજીયામાં?
એટલે પાટલો નતો લો.
હા,
પાટલામાં ચાલતો લો.
પાટલામાં ચાલતો હતો. તો શિવાની કેમ કે ભૂંજીયામાં ચાલતો હતો?
ઉઠે બોલે.
ના, હા, હવે અહીંયા ઉભું રહેલું. હવે તમે પોલીસ ના બોલાવી દેશો, શિવાની માર ખબડી કહેવાય નથી.
નિત્ય એમ કે પોલીસને બોલાવે, શિવાની માર ખવાની છે.
ખવડાય કે ખવડાય.
હા,
હા, તો
પેલા મને મગજ ચાલે.
અહીંયા અહીંયા શિવાની અહીંયા કેમ તને માર ખવડાવે? અહીંયા સામે ઊભી જા, સામે મા પાસે ઊભી જા. જાય એ વાહ, આગળ આગળ નિત્યા પાસે, હજી થોડી આગળ, હજી થોડીક આગળ. હા બસ, હવે બોલ, હું માર ખવા છે તને? પોલીસને શું કામ કહે?
હવે મને માથા મારતો.
માથા મારતેલો ને પછી પછી પોલીસ બોલાવો એમ કહે.
હા,
ના,
એમ.
બર્તન ધોતું તા.
હા
રિયા પાણીમાં કૂદે.
હા,
રિયા નેટ રાખી તો પછી મેં માર્યો.
મેં ધરીને જામ ઘરમાં.
તો એ ધરીને તો લઈ જાય ઘરમાં, તો ભાગી આવે રિયા, તો શું કરે એ બિચારી?
ભાઈ ગયા હવે પાણીમાં.
પાણીમાં ભાગી આવે તો શું કરે?
હા, બાબા ભરાઈ જાય, ભાગી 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 ભાગી. મેં તો લીધે લીધે ભાગી જાય, ભાગી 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 ને પાણી ભરાઈ જાય.
હા, તો એ પાણીમાં ભરાઈ જાય તો શું કરે બિચારી? તો તું ભૂંજી એમ શું કામ?
પેન્ટ ભીગી ગઈ.
પેન્ટી ભીંજાઈ ગઈ,
હા,
પછી મેં બધું ઝગલા નીકળ્યા ને પછી પાણીમાં નાખ્યું.
પછી ના વાળ્યા.
પછી નવાડી,
હા,
નાવાડીને પછી બધા બીજા પહેરાવી દીધા લીલા.
એવું હોય તો પોલીસની શું વાત આવી?
હવે શિવાનીને માર ખાવડી ખવાય નીચે.
નિત્ય એમ કહેવાય કે શિવાજીને માર ખવાડી એમ.
હા,
એમ કેના આગળ માર ખવાડી?
બર્તન તો
મને માથે મારતો.
તને માથા મારતેલું.
હા,
હા, અને પછી શું કીધું?
પછી પોલીસનો બોલાવી લે કરતું.
પોલીસને બોલાવી લે છે એમ.
હા,
હા, તો એને કે પોલીસને બોલાવી લે,
બોલાવી લે,
તેના મંજા પોગો ને
કહી દે એને, કહી દે એને પોલીસને બોલાવી લે. હાલ ભલે આવે અહીંયા, તું અહીંયા બેજે, ભલે પોલીસ આવે અહીંયા. કહી દે ને
એ તમને કીધું કે હું તો શિવાને નહીં કરે.
અહીંયા, અહીંયા ઊભીને કહી દે, અહીંયા શિવાની, અહીંયા ઊભીને, સામે ઊભીને કહી દે કે ભલે પોલીસ બોલાવી લે. સામે ઊભીને એને કે પોલીસને બોલાવ. હા કે હવે એને કહી દે પોલીસ બોલાવ.
પોલીસ બોલાવી લે.
હા,
હું હું તો નિત્યન ખિલાફ હે ને શિવાને ને સાઈડ લા
હું શિવાની સાઈડ લાય બોલો કે પોલીસ બોલાવ લેવા બિસાડીને આ ઓલી કેટલું કરે એ નહીં, આ ઓલો ઓલો ઓલી બિસાડી.
હા, નિર્દોષ માણસ છે હાવ. કીકના કાંટા હોય.
પોલીસને નંબર ક્યાં છે માર પાસે?
તો તું કે ને કે પોલીસ બોલાવી લઈને આને માર ખવડાવી
પાછળ ઉપર માંગી ફોન કરી લે.
દુકાન દુકાન ધરે નંબર છે
ક્યાંથી?
કરી કીધી ઉપર માંગી કરી લે પોલીસ.
પોલીસનો.
એમ.
હા, બોલ માતે.
હા,
તને તો નંબર ને પોલીસ નો
તો સુખા પાસે પોલીસના નંબર લઈ લે એના પાસે.
નેટ મેં તો ખોટું ખોટું બોલો.
તું ખોટું ખોટું બોલે એમ.
હા,
તો પોલીસનું કેમ એને ધમકી દે કે ભાઈ પોલીસને બોલાવી હું તને માર ખવડાવી? આ બિચારી કામ કરે ઓલી.
મહાદેવ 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 ભૂલતલો.
હા
હવે પોલીસ નો બોલાઈ લેશે. મહાદેવ ભૂલતલો.
હા, તો હવે એને કહી દે પોલીસને બોલાવી લેજા.
નંબર નેટ.
હા, તો એને કે નંબર જગોભાઈ દે, કે પોલીસને બોલાવ. એને બોલ બોલ શિવાની કહી દે ને પોલીસને બોલાવ હાલ.
બોલાઈ લે.
હા હા, ભલે મારે પોલીસ.
બીજા રોવે એવો જ થાય.
ના ના, બેની વાત તો સમજે ને. એ ભુંજિયા માલતો હતો, મગફળી માલતો હતો ને.
હા, ભૂંજામ ચાલતો.
તો એ કે જગાભાઈને મગજ કામ ન કરતો, શિવાની ને માન શિવાની હરખી હોય. આનો આનો મગજ બહુ કામ કરે.
એ ભાઈ, નીતિન આપણા ખેતરમાં હાલતો તો એને કઈ પગ નથી દીધું. નીતિન નો વાંક નહીં, હું નીતિન ની સાઈડ છે.
અરે એમ નથી વાત, ભલે નીતિનનો સાઈડનો વાત ન હોય તો આ પોલીસ બોલાવવાનું શું વાત એ સમજાતું નથી મને.
પોલીસને ફરિયાદ નીતિઓ કરે શિવાની કે
હા, પણ નીતિઓ નીતિઓ પોલીસની ફરિયાદ કરવા કામ કરવા જાય એ સમજાતું નથી.
આ બધે આ બધે ફોન ના હે બધા પોલીસના ફરિયાદ એના એ જોવે ને
પણ હું તારે ફરિયાદ કરવાનો વિચાર એ તમને કે રોવે શું કામ તું?
તો વધારે તો શિવાને તો ફરિયાદ કરે, જેટલા ફોન લગાડે ભલે પોલીસ
એને તો વાત પોલીસની ફરિયાદ શિવાની કામ કરા કરવું જોઈએ? શિવાની થોડી ભુંજિયા માલતી હતી, તું હાલતી હતી ભુંજિયામાં?
ના હાલી મૂકો.
તો એ તો નથી હાલી. તો આ ફરિયાદ તારે કામ કરવી છે પોલીસને? હું તું કઈ હે
ભલે ને રિયાને બે એને કેવું કે રિયાને નીતિયા ન પડે પોલીસ વાળા.
એ ઉપાડવાની તો વાત બરોબર. આ પોલીસની ફરિયાદ કરવા જાય ઓલી ઉપર, તો એ પોલીસની ફરિયાદ કરી છે તો ઓલીનું કીહે કામ કામ વાંક એમ? અહીંયા આવ શિવાની, આમણે થોડી આવતી રહે.
એ
તારો શું વાંક હે ભાઈ?
જે ભૂંજામ ના ચડ્યો આ નીકળી જાય.
એ તો ભુંજિયામાં ચાલી ને બરોબર. તો હવે આને ફરિયાદ શું કરવા જાય?
એ
શું કહે તું પોલીસને? હે, શું કમ્પ્લેન કરી પોલીસને?
કમ્પ્લેટ કમ્પ્લેટ કેવાને કરાવી?
કે શું તું નીચે તને પૂછા?
એ તો કહેતો હતો જગાભાઈની કમ્પ્લેટ કરી.
હા, પણ ભલે ને કરે જાય, વાંધો ને, મારી ફરિયાદ કરી લે, પણ હું કઈ ફરિયાદ કરવામાં
શિવા શિવાની શિવાની મારા ખિલાફ જશે તો હું જગાભાઈની ફરિયાદ કરી. નહીં કહેતો
એમ નથી વાત. હું એ નથી પૂછતો, હું એ પૂછા કે તો પોલીસ વાળા આગળ જઈને તું કઈ શું કે ભાઈ શું થયું ભાઈ તકલીફ, તો તને પૂછીએ પોલીસ વાળા તો શું કઈ?
એ નીતિઓ કહેતો હતો.
હે, પણ તું વાત કર તો ખબર પડે ને પોલીસ વાળાને કામ કે રોવા શું માંડ્યો?
હા, રોવે હે કામ. હા હા, રોવે હે કામ પોલીસને ખિલાફ કરું ફરિયાદ કરવા જાય મિત્ર દઈએ.
પોલીસ વાળા કઈક ગુનો તો દેવો જોઈએ ને કે કાંઈ ગુનો કર્યો હાની શિવાની, શું ગુનો કર્યો? હે, કે ખોટે ખોટો ધમકાવો એને પોલીસ વાળા નામ લે. હે શિવાની, બીવડાવે તને
ના, ભૂંજામાં ભુંજામ ચાલતું પટલા નતા.
તો? એ તો ભૂંજિયા એમ ચાલતો, પણ પોલીસ વાળાનું શું ડખો રહી ગયો?
પેલા ભુંજા કુચડે, પેલા ભુંજા કુચડે.
ભૂંજિયા આપણા, હે ભૂંજિયા કુચડે?
હા રીલા ચાલી ચાલી ભુંજા કુચડે.
ઓહો હો હો. હા, તો અમારા પાસે તો ભાઈ બાનું હોય કે ભાઈ ભૂંજિયા કુચડતો હતો. હાલ,
તો આ ધ્યાન રાખે, આ ભુજિયા કુચડે છે, આ ધ્યાન રાખે.
હા, એ તો ધ્યાન રાખે, એ તો બરોબર. તો ઓલો વરે ફરિયાદની વાત કરતા કે ફરિયાદનું શું થાય પોલીસનું? હે ને ત્યાં પોલીસ વાળાને શું કહીશ તું?
એ
હે, વાકમાં તું હે બધું યાર, ભૂંજિયા તું કુચરા, બરોબર? તે શિવાનીને માર્યું, બધોય વાક તારો હે. તો હવે તું શિવાનીને કેમ ફરિયાદ કરવા જાય પોલીસમાં? તો શિવાનીનો વાક તો કંઈક હોય ને.
તો નંબર તો દેવો જ હે ને.
નંબર તો હું આગળ આપા પોલીસ વાળાને ફોન હું કરી દા, પણ કાં તું કહે ને પોલીસ વાળા હમણાં પૂછે કે શિવાનીનો શું વાક હે, તો શું કહે? હે, શું વાક હે શિવાનીનો? વાત તો કર.
કે આ છોકરી કે આ છોકરીને આખો દી સાહેબ રમાડે, આ છોકરો ભુજિયા ખંચાડે.
હા હા,
નીચે નેત્ર મારતે નીંદ મારે જે
હે એને જ રમાડતી એમ કેમ ભાઈ? એમ કે તું કે પોલીસ વાળાને એમ કે શિવાની રમાડતી નથી એમ? એ તો હિંસકો બી નાખે, સબ નાખે, તો કેમ ભેગું કરવું
અમે મારી હું અહીંયા ખોડ રમતે અહીંયા રમતું.
એમ? તો પોલીસ વાળાને કઈ કેવું તો જોઈએ ને આપણે કે આ શું કરે. હાલ આપણે શિવાની તો ફરિયાદ કરવા જા તો એનું કેવું જોઈએ ને કે આ આમ નથી કરતી ને આમ નથી કરતી, શું કરે? એ બધું કરે છે. છોરીને રમાડે છે, ભૂંજિયામાં ધ્યાન રાખે તારું, તું જાતો પછી આપણે આ રિયાને ઘરમાં જવા દે, પકડી રિયા ભાગી આવે તો શું કરી?
ની રાખતું જીત ખાલી અહીંયા નેત રાખે.
તો એ એમ કરો કે રિયાને જ ફરિયાદ કરી નાખો.
રિયાની ફરિયાદ કરી લેવી તો એમ તું હાંસવે હાંસવીને લીજે એમ.
હા હા આકડી આકડી. હા
હા,
બર્તન ધોતી તો રાખતે તે ઇસકા
હા ભાઈ, નીચે બર્તન થતો તારી.
પછી બર્તન ધોતો તો તારે થોડી વાર રખાય ને એમ, એનું કહેવાનું એમ થાય. તો પછી ફરિયાદ ન કરે શું કરી?
મામા ઓરડે પછી મી ઉવાડી દે તો હુઈ નહીં.
હુઈ રહી હતી.
હા હુઈ ગઈ.
આ તો કે હુઈ રહી હતી, તો કેમ કે બર્તન ધોતો તો ને રાખી
ને તો ઉવાડ્યું ને તુતી જાગે તીતે
એમ હે, જાગે છે
પછી લાગે પછી હુઈ જાગી જાય, પછી
એમ.
ને તુતી જાગી રતલી.
ખાટલામાં સુવાડી દે તો હુઈ જાય.
તારું બધાને શું કરવાનું? આપણે પોલીસ વાળાને તો બોલાવવું છે. હાલો બરોબર, વાંધો નહીં, બરોબર. પોલીસને બોલાવી તો પોલીસવાળા પૂછીએ કે તારો શું વાક છે, તને શું કઈ કેનો વાક કેનો છે આમાં બેમાંથી એકનો કોકનો વાક તો છે ને.
વાક કોનો હે? રિયાનો કે તારો? પોલીસને બોલાવો તો કરી શું કેનું?
ત્યાં પાસે ઉભે હાથ કરવા
હા, અહીંયા ઊભી રે. કાંઈ સેટો કેમ ભાગી જા? સમાધાન કરી લ્યો હવે. આજ પોલીસને આપણે નથી કહેવાનું થતું, સમાધાન કરી નાખો. હાલો, બે હાથ મિલાવી લ્યો. હાલો, પછી પાછી ખેરે કંઈ થાય ને તો કર્યું. હાથ હાથ મિલાવી લે, રામ રામ કરી લે ને.
મને નથી કરો ન કરવું
હા, હાથ મિલાવી લે. હાલ ખેરે જવા દે એકવાર શિવાની, એકવાર જવા દે. બીજી વાર આવે ને ભલે ફરિયાદ કરી હવે. હાલ હો, એને હાથ મિલાવી લે. એને કે ભાઈ વાંધો નહીં, હાલ હવે નહીં કરે. ભાઈ સમાધાન કરી નાખો.
ન કરવું.
તારે સમાધાન નથી કરવું તો કેમ ભેગું કરવું યાર? સમાધાન ન કરતો કેમ ભેગું કરવું? રિયા, તારે સમાધાન, શિવાની તારે સમાધાન કરવું હોય? હે, તારે નથી કરવું? સમાધાન નથી કરવા, દોસ્તી નથી કરવી, તો આમાં કેમ ભેગું કરવું મારે હવે? આ તમારો કેસ તો બહુ ઊંડો ગયો. તો અહીંયા આવતી રહે, બાજુમાં આવતી રહે, આમણે આવતી રહે, અહીંયા બાજુમાં હજી આમણે થોડી. હા હા, હવે સમાધાન તમારે બેને નથી કરવાના થતા, બરોબર? નથી કરવાનું સમાધાન બેને? તારે ભાઈ
મતે રિયા
સમાધાન કરવા કે નથી કરવા?
મતે રિયા ને સમર્થ કરું
એ તારી બેન નથી? તારી બેન જ નથી તો
એ મારી બેન છે.
આ તારી બેન છે. હા, અને તારી
મા ભેગી તો છો ને
એમ નહીં, પણ તમારે બેને સમાધાન એવું કરવાનું થાય કે નથી થતા?
મારે રિયા જ બેન.
તારી એક જ બેન છે રિયાજ, તો આ બેન નથી?
હા, માનો છે.
એ માની દીકરી છે. હા, પણ ભલે ને માની દીકરી, તારી બેન નથી થતી? નથી એમ થોડું હાલે. તારે ભાઈ નથી?
મારી લીલાની છે.
હા, પણ લીલાનું છે કઈ નહીં, તું લીલાની દીકરી છે વાંધો નહીં, પણ આ તારો ભાઈલો નથી?
છે.
તો પછી બેન ભાઈમાં બાજરા હાલતા હોય એવા નો હાલે કઈ બાજરા?
હવે
હા, પણ તો પછી સમાધાન કરી લેવાય કે ન કરી લેવાય? હે, તો સમાધાનનું શું કરવાનું હવે? ચા પાણી પી લેવા? સમાધાન ના સમાધાન જ નથી કરવા. હવે આનું શું કરવું? હવે કેસ કરવો કે સમાધાન કરવો કે સમજાતું નથી.
આપણે તો નિત્યાનો કેસ કરવો. હું તો શિવાની બેનની
શિવાની હાસી એ તો નિત્ય નિત્ય હાસો હોય ને, એવું થોડું
ત્યાં નિત્યા ખિલાફ છે.
એને એવું બેને સમાધાન તો કરાવવા પડે નહીં. ભુંજિયામાં હવે નહીં હાલતો ને, હવે નહીં હાલે ભુંજિયામાં.
હવે મેં પાટલક ના હાલે.
એ તો પાટલામાં હાલ્યો વાંધો નહીં, ભલે પાટલામાં હલાય, એમાં ના નથી કહેતો હું. પાટલામાં હાલતો વાંધો નહીં.
પછી હું ને કોઈ નહીં જગાભાઈ ને કઈ નહીં.
મને માર ખારાવો આમ કરે.
એમ કહેતી હતી.
મને કરે કરે હમારતું રહ્યો.
જગાભાઈને કહીને માલ ખબર એમ
મને
એમ હે
એ કે જગાભાઈ કે માર
ના મેની વાત ના ખાવો, નીચે પાણી આવી જાય તો તમે ઘરે ગયું.
તો હા એ તો એ તો
મી પાટલા નાતલો ખોટી ગોળી ને મેં બધું સાંભળી લ્યો.
હવે સમાધાનનું શું કરવાનું એ કે હું સમાધાન કરવા? હા તો હાથ મિલાવી લે
આમ કરી આમ બે કરી લે,
જા. હા બે હાથ મિલાવી લે. હાલો રામ રામ કરી લે ભાઈ.
દોસ્તી કરી લે.
રામ રામ કરવું પડે સમાધાન કરવા હોય તો થોડું એમને માલે. થોડી આ બાજુ આવ, આમને આવીને એને હાથ મિલાવ. ભઈલા ભૂલ થઈ ગઈ, એ તું આમ આવ, આમણો એટલે આવ, આમણો આવ, પેલા આમણો એટલે હજી આવ. હા સમાધાન કરી લ્યો.
આમ.
હું કહું એટલે સમાધાન કરી લ્યો.
હા.
હા બસ હવે સમાધાન અહીંયા ઉભો રહે, પેલા અહીંયા ઉભો રહે, અહીંયા બાજુમાં આવતો રહે. હવે એમને ભગવાન ન હોય સમાધાન એમને એમ થોડા થઈ જાય કઈ. હજી હમણાં શિવાની પાસે જા, એને માથે હાથ ફેરવીને કે ભાઈ હવે હું નહીં મારું તને એમ કહી દે. હા મારીશ? હે ને મારું ને બાજ્યો હવે કઈ નહીં બાંધો ને?
નથી મારવું.
બેન છે ને તારી, બરાબર? આ
હા મારી છે,
એ તારી બેન છે, આ મોટું ભી.
ઈ મારી બેન.
હા તો પછી તારો ભાઈલો હે કે મારો ભાઈ છે એમ?
મારા ભાઈ
હા અવલી બેન છે ને, બે ભાઈ છે.
ભાઈ છે.
હા
હા તો બરાબર. હવે સમાધાન થઈ ગયા. હવે
કાલે આમ પાણા દેશો હજી
શેના પાણા
જી મારે
તને પાણા મારે? હવે પોલીસ કેસ કરવાનું થાય કે નથી થતો?
મેં રમતી હતી, બધું માંગી લે.
એમ
ઘેર રમવાનું કે તે પચું માંગી લે.
એ તો વાંધો ના. હવે પોલીસ કેસનું શું કરવાનું એ કહું
નથી કરું.
નથી કરવું ને એવું? તારે પોલીસ કેસ કરવા જવું? હા તો વાંધો નહીં. હવે બે હપે રમ્યો ને? હે
હવે મારે ઓલું કૂતરું ઓલું કૂતરું.
હે અલગ જ રમવું એવું હે? તારે
મારે લોકો.
તારે અલગ રમવું હે? બરોબર હે. હાલો વાંધો નહીં, તમે બે અલગ અલગ રમજો પણ બાજવાનું નહીં હોય એવું. અને બાજવા જાવ તો પોલીસ કેસ ન કરતા, મને પાઠા ખબર તમે બે. પોલીસ વાળા આવે તો કઈ મુખ્ય થોડા કોઈને. એ તો તને મારી. તમારા પાસે પૈસા હે પોલીસ કેસ કરવાના? હે તો કેમ કરશો પોલીસ કેસ?
મોટરસાયકલ ફૂલ ચલાવતી ફૂંકાઈ ગયા ત્યાં પૈસા.
કોણ મોટરસાયકલ ઠોકે?
ગાડી ફૂલ ચલાવતી હતી, ગાડી ફૂંકાઈ ગઈ હતી. પછી ડાક્ટર ધરી જાવ, પૈસા માંગે.
પછી તો પૈસા માગે, પણ પોલીસ કેસ કરવો તો અમે તમે ક્યાં મોટરસાઇકલ ચલાવો ભાઈ? ગાડી
બોલવાનું લઈ જાવ.
બોલેરો લઈને જવું. અરે બોલેરો ઠોકવો તારે
હા, પોલીસનું બુરો આપી દો.
તો પોલીસને બોલેરો લાવવો તારે, પછી પોલીસ વાળા મૂકીએ તો મને ભાઈને
હા, તારું બુરો હું જગાભાઈને બુરો નથી કહી.
એમ કહી દઈશ એમ.
હા,
હા, પણ પોલીસને કેસ કરવો તો પૈસા તો દેવા પડે ને. કેટલા રૂપિયા તારા પાસે?
નથી
તારા પાસે એમ તો કેમ કેસ કરવા જાવ?
લઈ લે પૈસા.
તો પોલીસ કેસ કરવો તો પૈસા તો જોઈએ ને.
બોલો આપી દેશું.
એને પૈસાને બદલે બોલેરો આપી દઈશું એમ. હે, પોલીસ કેસ કરવો, બોલેરો આપીને પોલીસ કેસ કરવો એમ.
હા, બોલાનું કેસ કરી દો.
અને બોલેરો આપીને પછી તારે કેસ કરાવવો,
બોલાનું કેસ કરી જાઓ.
બોલેરોનો કેસ કરી દઉં એમ.
હા,
કેમ બોલેરો તારા બાઈ ગયો?
તો તું તું કરે
હું તો કહું પણ પૈસા જોઈએ એમ.
પૈસા જુએ
એમને બોલેરો તારા બાઈ ગયો, તારે બોલેરોનો કેસ કરવો તો બાઈ ગયો કોણ તારા સામે?
નથી ત્યાંની
હા, તો શિવાની ઉપર કેસ થાય કે બોલેરોનો કેસ થાય? કેનો થાય કેસ?
મારું
તારો એમ. કઈ વાંધો નહીં, હવે સમાધાન થઈ ગયા, હવે બાજતા નહીં હો. બાજુ એને કેસ કરવો હોય તો મારા પાસે આવજો, કંઈક પૈસા પૈસાનો મેળ કરી તો પછી. મારા પાસે ડીઝલના ને તો અત્યારે ફાંકી ખાવાના નથી, તો કંઈક બીજું કર્યું બરોબર ને? કે દાડી કરી આવો બે જણા, પછી પૈસા આવે તો પછી કેસ કરવા જઈ. જાવું હોય દાડી કરવા? હું દાડીમાં કામ કર્યું
મારી કેસ કરી તો એ તારી બધી તારી પ્રોપર્ટી રોશની છે, મને સબ ખબર છે.
એટલે કે મોબાઈલમાં જોયું તો તમે ફોનમાં કેસ કરવાનો ક્યાંથી શીખ્યા તમે?
જઈ રે ફોનમાં જઈ રે.
હે, ફોનમાં જોઈ રહ્યા કેસનું? પોલીસ કેસ થાય ફોનમાં જોઈ રહ્યા ને?
ના ના, લીલા કહેતી ને સસ્તો દારૂ પીએ જાય.
હા, એવું હોય. ફોનમાં જોઈ જોઈને તમારે તો કેસ કરવો કા?
હા, મેં ફોનમાં જતો
તો હું કહેતો હતો, જોતો હતો
કે છોકરો જોવાનો મેં જતો તે પછી જેલમાં બુજી દીધો લાગે.
જેલમાં પૂરી લીધું ઓલા કેસ કર્યો એમાં એમ, એટલે આને જેલમાં પુરાવી દેવું એમ.
હા,
તો
મને બજાઈ દેશે.
તો એ તને પુરાવી દે.
હા,
હે.
પછી જે ઘરે આને હું છે તો
આ છોકરા નહીં ફરિયાદ કરતા હતા.
રાખશો આપશું.
ફરિયાદ બરિયાદ કરવામાં રામા થઈ વખત નહીં. પોલીસ આવે તો શું કર્યું?
જમીન વેચી દઈશું.
કરી આવ્યો કે નથી કરી આવ્યો ફરિયાદ?
જમીન વેચી દી.
જમીન તારા બાપની થોડી, મારા બાપની નથી જમીન. જમીન કોટા મારા પાસે નથી, તારા બાપ સુખા નહીં કઈ નથી. જમીન વેચવા ક્યાં?
બાપાની જમીન વેચી દે.
હા તો માલદે બાપા જમીન વેચવા દે. માલદે બાપા ધોકો લઈને મારીએ બેયને. પોલીસ કેસ તો પછી થાય.
બાપાનું જમીન વેચી દે.
બાપાનું જમીન વેચી દે એમ.
હા,
પછી
પછી ઓલી જમીન વેચી દઈશું.
એ થોડી કઈ આપણે વેચી દે હું.
તારા ઘર બાપા હું છે?
હા તો મારે ક્યાં તો બાપુ બે છે, પણ બાપો થોડો જમીન વેચવા દે કે.
બાંધીનું જમીન વિચારી દે.
પણ આનું શું કરવાનું થાય હવે? કેસનું હવે પૂરું ને? પૂરું ને કેસનું? હા બસ, હવે રમો.
નીચે.